માતાજી ખેડૂત મિત્રો, અત્યારે સાંજના ચાર ને ચાર મિનિટ થઈ ગઈ છે. તો આજે આપણે ખેતરે ઓટો મારવા આવી ગયા છે, કારણ કે રાત્રે તો અહીંયા ફુરવા તો આપણે રોજ આવે જ છે, પણ આજે થોડા ફુવારા હાંકવાના હતા, તે ખેતરે ઓટો મારવા ઓટો મારતા આવા અને થોડા ફુવારા ચાલુ કરી દો, પાણી પાઈ લે થોડુંક બટાકાને. તો જુઓ, આપણા બટાકા હવે પાક ઉપર આવવાની તૈયારી થઈ ગઈ છે. તો જોઈ લો, એકદમ પીળાશ પણ પડી ગઈ છે, જોઈ લો. તો જોઈ લો ખેડૂત મિત્રો, પીળાશ પણ પડી ગઈ છે, એટલે આપણે બટાકા પાક ઉપર આવવાની તૈયારી થઈ ગઈ. જ્યારે પાક ઉપર આવે ને તો એને પીળાશ પડવા મળે, અને રોગવાળો પોન હોય તો કાળાશ પડવા મળે. તો આપણે પીળાશ પડે એટલે પૂરેપૂરો પાક છે, કારણ કે પૂરેપૂરો પાક બટાકાને મળશે, લાઇટ પણ સારી આવશે. ભાવ કેવા મળે છે એ હજી કોઈ નક્કી થયું નહીં, પણ જોઈ લો આપણે બટાકા તો હાલે સારા જ છે. અને આપણે બટાકાને આજે દિવસ થયા છે બે મહિનાના સાત દિવસ. તો આપણે સિત્તેર દાડે તો આપણે પાણી બટાકાને છોડી દેવામાં આવશે, બાકીના વીસ દાડા જમીન તપાઈ દેવાની, પાળા તપશે પછી બટાકા કાઢીશું. તો કેવો લાગ્યો વીડિયો? વીડિયો ખૂબ ગમે તો વીડિયો પૂરો પૂરો જોજો, વિડીયોને લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી ખેડૂત મિત્રો.